દાહોદ જિલ્લાના ફતેપુરાતાલુકામાં મનરેગા કૌભાંડની તપાસ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત ફતેપુરા તાલુકામાં કામો અનિશ્ચિત હોવાના કારણે એકમો શંકાસ્પદ હોવાથી તેની તાત્કાલિક તપાસ હાથ આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી અને 10 દિવસની અંદર માહિતી મળે અને આ કામોની તપાસ 10 દિવસની અંદર નહીં થાય અને માહિતી નહીં મળે તો ઉપલી કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. રિપોર્ટર શક્તિ ચંદાણા, ફતેપુરા.
અમે આજ રોજ આમ આદમી પાર્ટી વતી તાલુકા વિકાસ અધિકારીની ઓફિસે ફતેપુરા ખાતે અમે મનરેગામાં જે તે અગાઉના કામો થયેલા છે એ ખાલી ચોપડા પર છે કે સ્થળ પર છે એની તપાસ કરી અને ખરી ખાતરીએ અમને માહિતી 10 દિવસની અંદર પૂરી પાડે તે બદલ અમે આવેદનપત્ર આપવામાં આવે છે અને નહીં પૂરી પાડવામાં આવે.